દહી તીખારી બનાવવા માટે દહીં, મસાલિયું, મીઠું, મરચું, મીઠું, હળદર, જીરું અને આ મરચું અને લસણ વાળે છે એ નાખીશું અને આ બે ડોકલી તેલ. તેલ આવે ને એટલે કરીશું. આગળ ચડા ચડા. ગેસ થોડો ધીમો રાખીશું કારણ કે તેલ બળે. કઈ જીરું નાખવાનું અને આ મરચું નાખી દેવાનું અને વઘારમાં નાખી દેવાનું. હોણસું જાર જોવે ને ત્યાં મળે ખાઉં હા નથી. આ રીતના વઘાર તેલ નાખી દઉં ને એ રીતના હોણસી નથી મળી એટલે ફટોફટ નાખવામાં વાર લાગે. મસાલો થોડોક નાખી દેવાનો, પછી હલાવી દેવાનું. દહીં તૈયાર, દહી તીખારી તૈયાર. હવે કોથમીર ને જે નાખવું એ નાખીએ.